આ 1444 વર્ષ જૂની માં અન્નપૂર્ણાની સ્વયંભૂ જમીનમાંથી ઉત્પન્ન થયેલી આ મૂર્તિ છે. મહેસાણાના મોદીપુર ગામ એટલે કે અંબાસણની બાજુમાં આવેલું મોદીપુર ગામ છે, જ્યાં માં અન્નપૂર્ણાનું મંદિર છે. આખા ભારતમાં ટોટલ બે મંદિરો છે અન્નપૂર્ણા માતાના. એક છે કાશી વિશ્વનાથમાં અને બીજું આ મેઇન મંદિર કહી શકાય. આ મંદિર 1444 વર્ષ જૂનું આ મંદિર છે, પૌરાણિક મંદિર છે. આપણે અંદર જઈને માં અન્નપૂર્ણાના દર્શન કરીએ. કોઈ પણ વ્યક્તિ હોય, ગુજરાતના કે ભારતના કે હર એક વ્યક્તિના ઘરના રસોડામાં માં અન્નપૂર્ણાની સેવા થાય છે, માં અન્નપૂર્ણાની ભક્તિ થાય છે અને પછી જ એમનું રસોડું ચાલુ થાય છે. તો આ 1444 વર્ષ જૂનું માં અન્નપૂર્ણાનું મંદિર છે. એટલે આજે ઘરની પૂજા છે અંબાસણ ગામમાં, પણ એ પૂજા કરતા પહેલા આપણે માં અન્નપૂર્ણાના આશીર્વાદ લઈ લઈએ. કહેવાય છે કે જ્યારે પૃથ્વી પર અનાજ નહોતું ત્યારે મહાદેવે સ્વયં માતાજી પાસે ભિક્ષા માંગી હતી, ભિક્ષાન દેહી મૈયા, અને ત્યારથી અનાજ ઉગવાની શરૂઆત થઈ ગઈ. અન્નપૂર્ણા માતાનો ચમત્કાર તમે કહી શકો. સાક્ષાત મંદિર છે. મંદિરમાં મેં દર્શન કર્યા, ખૂબ આનંદ થયો માતાજીના દર્શન કરીને. બસ માતાજી પાસે એ જ પ્રાર્થના કે જેટલા પણ આપણા ગુજરાતીઓ છે ખૂબ રાજી રહે, જીવનમાં ખૂબ સારું કરે, ખૂબ પ્રગતિ કરે. 1444 વર્ષ જૂની આ માતાજીની મૂર્તિ છે, આ જગ્યા પર વિરાજમાન છે. નવી મૂર્તિ છે, ત્યાં આપણે ગર્ભગૃહની અંદર પ્રાણ પ્રતિષ્ઠા કરીને આપણે મૂકી છે. પણ આ 1444 વર્ષ જૂની માં અન્નપૂર્ણાની સ્વયંભૂ જમીનમાંથી ઉત્પન્ન થયેલી આ મૂર્તિ છે.
જય માતાજી, જય માતાજી, જય માતાજી.
માં અન્નપૂર્ણાના દર્શન આપણે કરી લીધા છે. હવે દર્શન કરીને સીધા આપણે આવ્યા છીએ અંબાસણ ગામમાં, જે ગામે ખૂબ સ્વાગત આપણું કર્યું છે. રાત દિવસ સતત મહેનત કરી છે અને મહેનત કરીને આ ઘર બનાવ્યું છે. જેટલી પણ મેં ઇવેન્ટ કરી છે એ પરફોર્મન્સમાં મને જે પણ પૈસા મળ્યા છે, પરફોર્મન્સ કરીને આ ઘર બનાવ્યું છે. એક એક રૂપિયો મારી મહેનતનો છે. એટલે અહીંયા તમે જેટલા લોકો જોશો આ બધા લોકોએ રાત દિવસ શ્રમદાન કર્યું છે. આ મારી સાથે તમે જો આ અમારી ટીમ છે જેણે ખૂબ મહેનત કરી છે. અમારા કિરણભાઈનું આજે ઘર બની ગયું છે, એમના માજીનું આજે ઘર બની ગયું છે. આજે અત્યારે ગૃહ પ્રવેશ કરાવીએ, ઘર અંદરથી અને બહારથી કેવું છે એ પણ બતાવીએ આપણે. એટલે સીધા જઈએ છીએ આપણે ઘરની અંદર અને પછી તમને બતાવું કે ઘર બહારથી અને અંદરથી કેવું છે. ચાલો, ગણપતિ બાપા.
અંબાસણમાં 20-22 દિવસની મહેનત બાદ આજે અમારું ઘર તૈયાર થઈ ગયું છે. ઘર અંદરથી અને બહારથી કેવું છે એ તમને બતાવું. અમારી સાથે છે અમારા કિરણભાઈ. આ સ્ટાર્ટિંગમાં તમે બ્લોક જોશો, આ બ્લોક છે. જેવા તમે અંદર આવશો એટલે આ સરસ મજાની ટાઇલ્સો તમને જોવા મળશે. ઉપર ધાબુ અમે કર્યું છે, જ્યાં ચાઇના મોજિક અમે લગાડી છે. આ ગ્રીલ છે. જેવા તમે અંદર આવશો, અંદર આવતાની સાથે તમને જોવા મળશે આ બ્યુટીફુલ ઘર. આ ઘર તમે જુઓ, તમને પહેલાં આખું ઘર બતાવી દઉં કે ઘર કેવું છે. અમે આ કલર્સ અમે લગાવ્યો છે. તમને દર વખતે કહું છું કે અમે લગાવીએ છીએ રસ્ટિક કલર. આ રસ્ટિક કલર લગાવ્યો છે. આ છે અમારું કિચન. તો આ કિચન છે, પાણીની વ્યવસ્થા થઈ ગઈ છે. ટોટલ આ ઊભું કિચન કર્યું છે અમે, ગેસની વ્યવસ્થા કરી છે. જેવા તમે અહીંયાથી આવશો એટલે તમને આ સરસ મજાના બેડ જોવા મળશે, આ કબાટ જોવા મળશે અને આ સાઈડ તમે જો એક નાની અમે તમે એમ કહી શકો બેકયાર્ડ કહી શકીએ આપણે. જેવા તમે આવશો એટલે તમને જોવા મળશે આ બેકયાર્ડ, જ્યાં શાંતિથી બપોરે બેસી શકીએ છીએ. આ બાથરૂમ છે. આવી જાય કિરણ. આ ટાઇલ્સો નાખી છે, ઇન્ડિયન ટોયલેટ છે. જેવું અમે આગ્રહ રાખીએ છીએ, પૂછીએ છીએ કે ભાઈ તમારે કેવું ટોયલેટ જોતું છે, એ પ્રમાણે જ આપણે ટોયલેટ બેસાડીએ છીએ. આ પાછા આવી જઈએ ઘરની અંદર. આ છે ઘર. સીલિંગની તમે વ્યવસ્થા જોઈ શકો છો. આ સીલિંગ છે. વાયરિંગ ટોટલી અમે કન્સીલ કર્યું છે. તો આ છે ઘર. તમે થોડા પાછળ જાઓ તો તમને બતાવશે આ એક્ઝેક્ટલી ઘર કેવું છે. આ છે ઘર, જે સરસ છે ઘર, અંબાસણનું ઘર છે. અંબાસણમાં ઘર બનાવ્યું છે. 22 દિવસની મહેનત બાદ અમે આ ઘર બનાવ્યું છે. શાંતિથી આ પરિવાર અહીંયા રહી શકે છે, બેસી શકે છે, ફેમિલી સાથે પોતાનો ટાઈમ સ્પેન્ડ કરી શકે છે. એટલે આવનારા સમયમાં હવે કોઈ જાતની આ લોકોને તકલીફ નથી. એમનું ઘર આ બની ગયું છે અને બહુ જ મહેનત કરી છે. તડકો બહુ છે, સમરનો ટાઈમ છે એટલે ભયંકર તડકો રહી છે, પણ બધા જ લોકોએ ખૂબ મહેનત કરી છે અને મહેનત બાદ આજે અંબાસણનું આ ઘર બની ગયું છે. અમારા કિરણભાઈનું આજે ઘર બની ગયું છે. એમના દાદી છે ને એમના મમ્મી છે. કિરણ, કેવું લાગ્યું ઘર?
મસ્ત.
હવે ભણવા રેગ્યુલર જશે? માર દે તાળી. તો આ હતું ઘર. અને આ જેટલા તમે અમારા શૂઝ પહેરી લઉં છું, શૂઝ પહેરતા પહેરતા બે ત્રણ વાતો તમારી સાથે શેર કરવાની છે. <laughs> તો આ જેટલા લોકો તમે જોઈ રહ્યા છો, અમે બધાએ રાત દિવસ મહેનત કરી છે અને રાત દિવસ મહેનત કરીને ઘર બનાવ્યું છે. બધા લોકોએ ખૂબ સંઘર્ષ કર્યો છે અને ખૂબ મહેનત કરી છે. આ તમે આ જે જેટલા લોકો જોયો, આ ઘણા લોકો આવ્યા છે શ્રમદાન કરવા માટે, પણ મેઇન વાત એ છે કે અમે રાત દિવસ ખૂબ મહેનત કરી છે અને ઘર બનાવ્યું છે. તો આજ માટે આટલું જ છે. આ જુઓ તમે, આ અમારી અંબાસણની ગલીઓમાંથી આ બધી માતાઓ અને બહેનો આવી છે.
આજ માટે આટલું છે. તમામ લોકોને ફરી પાછું કહીશ કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકોને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અહીંયાથી સીધો જઈશ મેઉ ગામ, ત્યાં મારા ઘરની પૂજા છે, તો ત્યાં પણ આજે પૂજા કરીએ છીએ મેઉ ગામ જઈને પણ. આજ માટે આટલું છે. તમામ લોકોને ફરી પાછું કહીશ કે તમારી આજુબાજુમાં જે પણ જરૂરિયાતમંદ લોકો હોય એને સપોર્ટ કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. બોલો શ્રી અન્નપૂર્ણા માત કી જય. જય માતાજી.